સર, ખાસ કરીને જે વેકેશન દરમિયાન એસટીને સારી એવી આવક થઈ છે, શું હકીકત છે?
એસટી નિગમ દ્વારા હાલમાં વેકેશનનું જે ઉનાળુ વેકેશન છે, ઇલેક્શન પૂર્ણ થયેલું હોય અને અત્યારે વેકેશનની સિઝનમાં આપણે જ્યારે વેકેશન સ્કૂલ શાળાઓમાં પડ્યું ત્યારે પહેલી તારીખથી આપણે એક્સ્ટ્રા સંચાલન પણ હાથ ધરવામાં આવેલું છે. પહેલાં અમારા એસટી નિગમના માનવંતા મુસાફરોના એસટી પ્રત્યેના આટલા લગાવ અને એસટીની મુસાફરીમાં જે વધારો થઈ રહ્યો છે દિન પ્રતિદિન, તેમાં જોઈએ તો પર ડે જે આપણા રાજકોટ વિભાગની આવક સાઠ લાખની આસપાસ પર ડે હતી. અત્યારમાં હાલના દિવસે સિત્તેર લાખથી પ્લસ પણ આવક એટલે મેળવી રહ્યા છે, એટલે પર ડે દસ લાખ રૂપિયા જેવી આવક, માતબર આવક આપણે વધારે મળી રહી છે અને મુસાફરનો ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે.
ખાસ કરીને વેકેશન પડ્યું ત્યારથી અત્યાર સુધીમાં, એટલે કે છેલ્લા પંદરેક દિવસમાં કેટલી આવક થઈ શકે?
અત્યાર સુધીમાં છેલ્લા પંદર દિવસમાં આપણે જોઈએ તો એસટી નિગમને અત્યાર સુધીમાં દસ કરોડ ચોત્રીસ લાખ ચોવીસ હજાર પાંચસો ને પંદર રૂપિયાની આવક થવા પામેલી છે.
કયા કયા રૂટમાં લોકોનો વધારે ધસારો જોવા મળે છે?
સૌથી વધારે અત્યારે જોઈએ એસટી નિગમમાં જો સૌથી હોય અને રાજકોટ હબ આપણું પ્રીમિયમનું હબ હોય એટલે ઇલેક્ટ્રિક એસી બસમાં સો ટકા મુસાફરો અત્યારે રિઝર્વેશન, એડવાન્સ રિઝર્વેશન કરી અને મુસાફરી કરી રહ્યા છે. ઇલેક્ટ્રિક સર્વિસ જે આપણે રાજકોટથી ચાલુ છે, રાજકોટથી જુનાગઢ છે, રાજકોટથી જામનગર છે, રાજકોટથી મોરબી છે અને રાજકોટથી આપણે એરપોર્ટ પણ સંચાલન કરી રહ્યા છે. અને સૌથી વધારે જો મુસાફરનો ઘસારો હોય તો જે ધાર્મિક સ્થળો છે અને ખાસ કરી અને રાજકોટથી અમદાવાદ છે, રાજકોટથી દ્વારકા છે, રાજકોટથી ભાવનગર છે, રાજકોટથી સાવરકુંડલા છે, રાજકોટથી સોમનાથ છે અને રાજકોટથી ભુજ કચ્છ, આમ જોઈએ તો તમામ બસમાં ખૂબ સારો પ્રતિસાદ મુસાફરોનો મળી રહ્યો છે.
ખાસ કરીને જે વોલ્વો બસ દોડાવવામાં આવે છે સર, એને કેવો પ્રતિસાદ છે?
વોલ્વો બસની અત્યારે તમને વાત કરું તો વોલ્વોની અત્યારે ખૂબ સારો મુસાફરોનો, આટલી ગરમીમાં પણ લોકો વોલ્વો બસને વધારે પ્રિફર કરી રહ્યા છે, તેનો અમને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. પ્લસ એસટી નિગમમાં તમે એડવાન્સ બુકિંગ રિઝર્વેશન કરી અને જે મુસાફરો રિઝર્વેશન કરાવતા હતા પણ મુસાફરોને છૂટામાંથી મુક્તિ મળે એટલા માટે આપણે ડિજિટલ પેમેન્ટ, એટલે કે કોઈ પણ મુસાફર બસમાં જશે અને કંડક્ટર પાસેથી ટિકિટ ખરીદશે તો એ ગૂગલ પેથી પણ પોતાનું પૈસાનું ચૂકવણું કરી શકશે, જેના કારણે છૂટાની રકઝક અથવા કેશલેસ આપણો જે સરકારશ્રીનો ઉપદેશ છે એને પણ સાર્થક કરવા માટે એસટી ડિવિઝન ખૂબ સારા પ્રયત્ન કરી રહ્યો છે અને પર ડે સિત્તેર હજારથી અને લાખ રૂપિયા સુધીનું ડિજિટલ પેમેન્ટ પણ મુસાફરો કરી રહ્યા છે.
ઓકે.